તો મિત્રો, વરસાદ ચાલુ છે ધીમો ધીમો અને જો આ ભેંસોનો કેટલો ગારો થયો છે. આ 4 4 દિવસથી આમ આમ ચાલુ છે નહીં. આગળ જો અમારે ખરે છે રાતની વાત. પૂંછડો દોડો ઊંચો કર્યો હે. જો ભાઈ, અત્યારે આમ જો આ મોટું ખોણ કાઢ્યું છે ને ત્યાં આ મોટું ચેવું કર્યું ખોણ ખાઈ. એક પેલો બેઠો ઊભો અને એક આ ઊભો. અત્યારે આમ તો છોડવાય દેતો નહીં. હે?
આ સીલી હલાઈ નાખી પછી કણ બંધ્યું.
કાઢી નાખો શીલી. મને વેમ હતી કે રાતે આર્યો નહીં રાખે. આ પાડો છે, પાડો પાડો અને એક પેલો
પાડાનું રૂપ આલતે આલતે પાડીનું આલ દીધું.
પાડાનું રૂપ આલતે આલતે પાડી આલી દીધી હે. તમે પાડી પાડી કરતા હતા ને તો પાડી આવી, નકર આમ પાડો હતો હકીકતમાં. એનું ફોડું જો, આ પાડો જ છે. જો આ ફોડું ચેવડું છે, પાડા જેવડું છે. હેડ હેડ, તને બહાર કાઢું. હેડો, બે.
કેટલો ગારો કર્યો. તો મિત્રો, વરસાદ તો હવે રહેવાનું નામ જ લેતો નહીં.
પાણી પીવું? પીવું હોય પાણી પી રહે.
અત્યારમાં આશી રાતનો ચાલુ છે, હજુ બંધ જ થયો નહીં. કો તો પછી એકદમ વધારે આવીને રહી જાય તો સારું.
આવું તો ગારો કરે હું.
થોડો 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 આવી જાય એટલે કશું કોમનું ખૂટતું નહીં. ચારના બાર ડોબાના બાપડા જેવી થઈ ગઈ.
ભેંસો આ ઢોરાનું સારું વધારે.
બે દાડામાં તો હાવ પેલી એ થઈ ગઈ ડોબો.
બોધીને કોરામાં નાખે હોય તો સારું, તો આપણે સાપરામાં તો ઠકાણું નહીં, બધું તોડી નાખે.
સાપરામાં બધું પાણી પડે છે ને પાછું ત્યાં બારલા સિલે એકલો ગારો. હવે બોધવા જ ચોકન ડોબો.
આ તો કે ભારે આગળ બધું વધારે.
હું અમય નો અમય તણાઈ જાય તો સારું. તાણા હું આ હું વળી રોજ પેલો વાઘ આવે, વાઘ આવે રોજ.
કેટલા મહિનાથી છે? જેઠ મહિનાથી મને ચાલુ કરેલું હોય.
તાણે હું ઠેઠ જેઠ મહિનેથી ચાલુ થયું. આ કોઈ વરસાદના કોઈ 5 મહિના હોય.
તો પોસ પોસ સો સો મહિના. હેડ. અકરે.
આ તો દાડાનું આમ ગણવા જો ને તો દાડા બધા બદલાઈ ગયા. જેમ કે જો, હા, દાડા આપણે કોઈક તહેવાર આવે એટલે લંબાઈ જ જાય, લંબાઈ જ જાય, એમને એમ બધું બદલાઈ ગયું હોય.
તો બદલાઈ ગયું. ફરી ફરી હટ. આમ હટકી.
એક તો અત્યારમાં ભેંસો લોહી પીવા દોવા આવે એટલે.
આમ, હેડ, પાણી પીવું છે થોડું.
હળવી ને હળવી હેડ હેડ કરા.
અરે તો
પણ એ ક્યાં પ્યાસી આવી ગઈ?
હેડ, પાણી પી થોડું. ઓહો.
હવે ફોન ઉપર સોટા પડે.
ઓ.
હેડ, તને નહીં ભાવે.
નહીં પીવો હડ.
બે દાડા સરવા છોડેલી છે ને એટલે સરવા જતું રહેવું.
એને ચરવાની લાઈસ હતી એમાં એમ કરાય.
હવે ધ્યાન તો લઈ જવાનું પણ સરવા. કે મારો ગડો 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 ગડો. બે ગડા ભેગા બના ડી.
આ બે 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 ગડિયાના તારમાં સોડી મેલ્યા હોય તો પેલી શેડમાં.
એ.
આ શેડમાં.
આ તો દોડીને જતા રહી. હા હા હા. તાર ઉપર વરસાદ પડે હે? પડે વરસાદ ચોક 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 સોટા પડે. અને અરે આ પેલું હમું કરેલું છે ને એનું રાખતું નહીં ગડો.
હા, પોણી પોળા બધું.
લે જાતી રે, લે જા, જતો રહે જા. પેલી બે ભેંસો ને બે ભેંસો હારી હેડ વાથી હમી નહીં રહેતી, જા લે તો જતો રહ્યો, હેડ.
તો મિત્રો, જો ફાઇનલી આપણે અત્યારમાં નાસ્તાની રોટલીઓ કરી દીધી હે. ચેહરસીને જવાનું આઈટીઆમાં, એટલે થોડી રોટલીઓ કરી દીધી એના માટે. હવે એને પાણી મેળવાનું. અમારા અનુને તો અત્યારે ભૂથો વાટવા જતા રહ્યા. ચહેરા જોજો, એટલો વાહણ ઘસીને મેલ દીધો. હવે થોડી આપણે બરણી દૂધની ને એ થોડું ધોવાનું રહી ગયું બાકી. અમારા અનુને પેલા ભૂથા વાટી જો, હું તમને ઝૂમ કરીને બતાવું મિત્રો. આ વાટી જુઓ. તો મિત્રો, આપણે હવે એટલું કોમ પટાઈ દઈએ એટલે ગળા અનુને આવી જાય ભૂથા વાટીને, પછી ચા પાણી કરશું. ભેંસો તો હાલ બેઠી હોય એટલે કોઈ વાંધો નહીં. ચા પૂરો પછી કરીએ એટલા ધીરે ભારો લઈને આવશે. આપણે ચેહરસી માટે હું પાણી મેળ દઉં, એને જવાનું આઈટીએમ એટલે. અન્ય તું આ ઢેકડું પતાવીને બટી જા. આ ઢેકડું એક પતાજે, હું ચહેરા માટે પાણી મેળ દઉં થોડું.
જહેડ એમાં પેલી બહેણી દૂધની પડી એ ડોલના બે એરીઓ ધોઈ દઉં એટલે માને આ પછી ચા મેલી હેડ. અત્યારે પછી શાકભાજી લેવા જવાનું.
હલવો.
હલવો તો હોજે કરશું, અત્યારે તો કોઈ નહીં કરો. જહેડ હોવ હલવો ખાય પડે પડે જહેડ.
એનું જવું તા.
જો કા ઓશિંગુ ચેવું કઈ નાખ્યું.
હા, જોઈએ મારો.
એ પછી લેજે તું તજા હેડ. પેલા ઢેકડામાં થોડું પાણી લેતા, હું એના માટે થોડું પાણી મેલ દઉં. એટલે તાર પપ્પાને પેલું વાટીને આવો પારો, પછી આપણે ચા મિલે જા હેડ. તું પાણી ઢેકડું ભરતા હોય પછી દુકાન જા. એ શાકભાજીને એવું લેતા હોય એટલી કડા એ કોમ બધું અત્યારમાં પટી જાય. હેડજે ફટોફટ. તો મિત્રો, જોડાયા રહેજો અમારા વિડીયોમાં આગળ. લાય.
લાવી દીધો ભારો હો. ખો હવે ખો. પેલું બાદ ખા.
પેલું ખાતા નહીં ના હું લેવા આવી તમારી પાસે.
દે હા.
ભારે વરસાદ છે.
આપણે હવે કોમ થઈ ગયું.
હવ.
ઘડિયા પેલું
આખા દાડાની શાંતિ હવે.
જો કા આ આમ હાથ ફેરો એટલે કેવો દોડો ઊંચો કરીને આમ થાય પેલો લોબો લોબો.
જો તાકી રહ્યા.
આ જો કે.
લીલી હમ તાકી દીધું છે.
આમ થાય કેમેરા.
તાકી દીધું.
હા.
તું ફેવરજે ને આ.
હવે ઘવાનું ઓછું થઈ ગયું, બંધ થઈ ગયું.
ફેવરજે ને શું કરે?
ગોડો ઊંચો કરી દીધો.
લઈ લે.
હડો. હવે ચા પાણી કરવું છે. ચહેરાને પાણી મેલ્યા લે. પેલું બહેણીને એવું ધોવાનું હતું, ધોઈ દીધું. થોડી રોટલીઓ નાસ્તા કરી હતી, હવે ચા મેલું થોડો.
નાસ્તો કરી દે હેડો.
નાસ્તો કર્યો ને તમારા માટે તૈયાર રોટલીઓ કરી. એ પાણી એ ધોઈ દેજે, પછી પથ્થરો હાલત ધોયો, માટી ધોઈ દેજો. ખસકી.
ચાલો તો મિત્રો, 5:30 વાગ્યા છે ને હવે ભેંસો દોવી છે, પણ કેટલો ગારો કર્યો જોજો ને, આ વરસાદ રહે એમ નહીં. આ જો, આ તો તાબા માટે ચમ કરી દે આ. હા, તો આપણે મને પાડી છોડીએ.
ઓને તો જેટલો ખાડો પાડ્યો આમ તો જુઓ તમે.
શું કર્યું, શું કરવા લે હેડ. હા.
એ તો ફરી જી ફરી જી. એનો ટાઈમ નહીં થયો, હાલ બંધી દો એને.
બસ.
એ ટાઈમ વગર નહીં ઊભી રહી કોઈ દાડો.
હવે ચેડી નંબર આવશે એનો.
હા.
હવે હારી.
એ તો ગોઠતી જ નહીં હારી.
જતી રે લે.
પાળો ના હો ને કે પગ લપસી જા.
એટલે ઓમ. હે, કુદીન ચો જતી રે?
પણ જેટલા ફરીને જાય હવે.
હે.
હા.
કેમ મારા હારા બધા ઓમ કરો આજ? હે. તો મિત્રો, વરસાદ રહેતો નહીં, બહુ હેરાનગતિ કરે, ડોબન બોબન નવરો ગારો ગારો છે. હવે દોવ જ કેવી રીતના આમાં જોજો. સાપરામાં એવું, બારે એવું
બાયણા બાયણે એમ કરવા માંડે હવે પછી મય બોધે મોય કોઈ એટલું બધું કોઈ ઠા નહીં સાપરામાં.
નવરો ગારો જ રહેતો નહીં.
ઓય એકલો ગારો જ છે જુઓ. આ પેલા અને અનારીએ તો જેટલો ખાડો પાડ્યો હિકન તો જુઓ તમે.
એ ફરી ફરીને ખાડો કર્યો હોય એને તો વાયકણ એવું જ કરવાનું, વાયક દોઈને બહાર જ કાઢી નાખો.
એવું જ કરું, દોઈને પછી બાર પેલી હમે જી.
પેલી સમજી હેટ. અંદર થઈ જા, પેલી ડોલ લેતા ને મેલે પછી.